હાલ, આજે હું તને શોપિંગ કરવા લઈ જાઉં.
આજે તમારો દિવસ ક્યાંથી ઉગ્યો?
મારો દિવસ પૂર્વ દિશામાંથી જ ઉગે છે.
તો આજે કેમ હરખ પદુડા જેમ થાવ છો?
તારે આવવું છે કે નહીં?
હા હા, આવું જ હોય ને, આવો મોકો કઈ જરે.
મારી પાસે ખાલી બે હજાર હે, એ પ્રમાણે શોપિંગ કરવાની છે.
હા, વાંધો નહીં, એમાં હું. ભાઈ, ઓલો બેગ બતાવો તો.
આ બેગ ને?
હા, એ જ બેગ. કેટલાનો છે ભાઈ?
ઈ બેગ પાંચસો નો છે.
આટલો મોંઘો હોય?
હાલો ને, તમે કયો તો પચાસ રૂપિયા ઉતાર દો.
ના ના, તો પચાસ રૂપિયા તારો તો માર નથી લેવો.
તો હાલો ને, ચારસો રૂપિયા આપી દેજો ને.
ના ના, મારે તો અઢીસો માં જ લેવો હે.
લઈ લે ને, ઓલા સિન્ટુને જાવું છે ભણવા કાલ.
તમે ઘરેક મૂંગા મરો ને.
પછી તને નહીં આપે અઢીસોમાં.
હાલો હાલો, આપણે નથી લેવું હવે, જે થાય નથી લેવું.
ઉભા રહ્યો બેન, ઉભા રહ્યો, લઈ જાઓ તમે તમારે અઢીસો.
જોયું ને, આમ હોવું જોઈએ. હું હવે તમને ખબર પડે, લેતા કઈ આવડે નહીં ને ધોઈ આવ્યા.
હા હા, હારું હાલ, હવે બીજી દુકાને જાય.
ભાઈ, આ પતંગ કેટલાની છે?
તમારે કેટલી લેવી છે?
અમારે વીસ પતંગ લેવી છે.
કાગળની કે પ્લાસ્ટિકની?
બે દસ દસ આપી દો ને.
આ લ્યો, તમારા સો રૂપિયા થયા.
હા, પણ આ પતંગ છે કે ઝાડવું?
આ ઝાડવા જેવી પતંગ આવે છે, ઉડે અને આકાશમાં સર્રાટી બોલે.
જોઈજે હો તું ક્યાં કાલ લે, આ પતંગ છે કે સારું?
જી હોય એ આપણે હવે લઈ જ લેવું હે. ભાઈ, હું આને એસી રૂપિયા આપી દે.
હા, વાંધો ને, લઈ જાવ ને.
કેમ બાકી આજ મેં કેટલા રૂપિયા બચાવ્યા?
હા, બસ આવ્યા એટલાની પાણીપુરી ગરસી ગઈ ને તું.
હું બોલ્યા?
કાંઈ નહીં, કાંઈ નહીં.